મારું નામ વિક્રમ છે. હું અમદાવાદમાં રહું છું અને મારી પોસ્ટિંગ દિલ્હીમાં કરવામાં આવી હતી. હું ખાનગી કંપનીમાં કામ કરતો હતો. દિલ્હીમાં પોસ્ટિંગ કરવામાં આવી હોવાને કારણે મારે મોટે ભાગે મારા ઘરની બહાર રહેવું પડ્યું. હું એક મહિનામાં 2 દિવસની રજા પર મારા ઘરે આવતો હતો. મારા કુટુંબમાં મારી મા, પત્ની અને બે નાના બાળકો. અમારું જીવન ઘણું સારું પસાર થઈ રહ્યું હતું. પરંતુ થોડા મહિના પહેલાં કંઈક એવું થયું જેને મારા આત્માને હલાવી દીધી. મારી મા પહેલાં ઘણી વાતો કરતી, પણ હવે તે મૌન રહેતી. મને લાગ્યું કે કદાચ શરીરની નબળાઈ અથવા હવામાને તેનું સ્વાસ્થ્ય બદલ્યું હશે, તેથી તે આવું કરે છે. પરંતુ હવે તે એકદમ શાંત રહેતી. ન તો બાળકો સાથે વાત કરતી, ન મારા આવવા પર ખુશ થતી. મારી પત્ની મોટે ભાગે કામમાં રોકાયેલી હતી અને હું એક પુત્ર, પતિ અને પિતા બની બધું જોતો હતો. એક સાંજે જ્યારે હું ઘરે આવ્યો ત્યારે મા ખૂબ મૌન સાથે પલંગ પર બેઠી હતી. હું તેની નજીક બેઠો અને કહ્યું કે તમારું સ્વાસ્થ્ય સારું છે? તો તે ખૂબ મૌન બની ગયા છો. માએ નરમાશથી કહ્યું, પુત્ર, હું ઠીક છું. મને જોઈને તેના ચહેરા પર એક સ્મિત હતું, જે એવું લાગતું હતું કે તેણે મારા માટે મહાન મજબૂરીમાં સ્મિત બહાર કર્યું છે. બીજા દિવસે હું વહેલી સવારે જાગી ગયો. બાળકોને શાળા છોડી દીધા. મારી પત્ની નાસ્તો કરી રહી હતી. હજી મા મારી પાસે એક બાજુ બેઠી હતી. મેં કહ્યું, મા, અમારી સાથે નાસ્તો કરો. તો તેઓએ મારી તરફ જોયું અને કંઈક કહેવા માંગ્યું, પરંતુ તે પછી તે મૌન થઈ ગઈ. કહેવાનું શરૂ કર્યું, ના, તમે લોકો કરો, હું થોડા સમયમાં કરી લઈશ. મેં મારી પત્ની ઐશ્વર્યાને કહ્યું કે મા આટલી મૌન કેમ રહે છે? તો તેણીએ કહેવાનું શરૂ કર્યું કે કદાચ ઉંમરનું કારણ. એક દિવસ જ્યારે હું ફરીથી ઘરે આવ્યો ત્યારે મેં મારા આગમન વિશે કોઈને કહ્યું નહીં. હું અચાનક ઘરે આવ્યો. દરવાજો ખુલ્લો હતો. જ્યારે મેં અંદર પ્રવેશ કર્યો ત્યારે મેં જોયું કે મારી પત્ની ખૂબ આરામથી લાઉન્જમાં ટીવી બેસીને જોઈ રહી હતી અને જ્યારે હું રસોડું તરફ જોવા લાગ્યો ત્યારે મારી મા રસોઈ કરતી હતી. તો મેં અંદર જઈ અને ઐશ્વર્યાને કહ્યું કે તમે ટીવી જોઈ રહ્યા છો અને મા રસોડામાં કામ કરી રહી છે? તો તે મને જોઈને ડરી ગઈ. તેને કહ્યું કે માજીએ પોતે કહ્યું હતું કે આજે હું રસોઈ કરું છું. મેં કહ્યું, આ માની ઈચ્છા નહીં, પણ તારી જવાબદારી છે. તે દરમિયાન માએ વચમાં વાત કરી કે પુત્ર, મેં જાતે કહ્યું કે હું રસોઈ કરું છું, તેથી મારે આ વાતે મૌન રહેવું પડ્યું. પરંતુ મને લાગ્યું કે મા કંઈક છુપાવી રહી છે. થોડા દિવસોમાં મને સ્પષ્ટ ખબર પડી કે અમારા ઘરેલું ખૂણામાં એક ઓરડો હતો. મા જઈને દરવાજો લોક કરીને બેસી જતી. તે ઓરડો ક્યારેય ખુલ્લો ન હતો. ન તો મને કે મારી પત્નીને અને બાળકોને ત્યાં જવાની પરવાનગી પણ નહોતી.
એક દિવસ મેં ઐશ્વર્યાને પૂછ્યું કે તમે ક્યારેય તે રૂમમાં ગયા છો? તો તેણે કહ્યું કે ત્યાં જવાની પરવાનગી નથી, તમે પણ ત્યાં જતા નથી. મને લાગે છે કે જાણે તમારી માએ ત્યાં ખજાનો છુપાવ્યો છે. હું હસ્યો અને આ બાબત મુલતવી કરી. પરંતુ બીજે દિવસે સવારે અચાનક મારી આંખ વહેલી ખુલી ગઈ તો મેં જોયું, મા તે બંધ ઓરડામાંથી બહાર આવી રહી હતી. તેના હાથમાં પુરુષો જેવા કેટલાક મેલા કપડાં હતા. તે ઝડપથી બાથરૂમમાં ગઈ. પ્રથમ વખત મને સમજાયું કે મા ચોક્કસ કંઈક છુપાવી રહી છે. આગલી વખતે જ્યારે હું ફરીથી ઘરે આવ્યો ત્યારે ઘરમાં મૌન હતું. ટીવીનો જોરથી અવાજ આવી રહ્યો હતો. મારી પત્ની પલંગ પર આરામ કરી રહી હતી. જ્યારે મેં બેગ નીચે રાખી અને રસોડા તરફ આગળ વધ્યો ત્યારે મારી મા ફરીથી રસોઈ કરતી હતી. તેનો ચહેરો પરસેવાથી ભીનો હતો. હું રસોડામાં ગયો. મેં કહ્યું, મા આશ્ચર્યજનક રીતે મારી તરફ જોયું અને કહેવાનું શરૂ કર્યું, મા, તમે આવી ગરમીમાં કેમ રાંધો છો? તો તેમણે કહ્યું કે પુત્ર, ઐશ્વર્યા બીજું કામ કરી રહી છે, તેથી મેં વિચાર્યું કે હું રસોઈ કરીશ. જ્યારે હું રસોડામાંથી બહાર નીકળી ગયો ત્યારે ઐશ્વર્યા હજી પણ લાઉન્જમાં તે જ રીતે ટીવી જોઈ રહી હતી. હું તેની પાસે ગયો અને બૂમ પાડી કહેવાનું શરૂ કર્યું કે તમે અહીં આરામથી ટીવી જોઈ રહ્યા છો અને મારી મા આવી ગરમીમાં રસોઈ કરી રહી છે, તને શરમ નથી? તેને કહ્યું કે તમને મારાથી શું સમસ્યા છે? તમારી માએ પોતે કહ્યું કે તે થોડું કામ કરશે. મેં કહ્યું, જો તેઓએ કહ્યું તો પછી તમે તેમના પર બધા કામ છોડી દીધા? તે બીમાર છે. પછી તેણે મારી આંખોમાં જોયું અને કહ્યું કે મને એક વાત કહેવી છે. તમારી મા ભોલી નથી, તે તમારી પાસેથી કંઈક છુપાવી રહી છે. મેં કહ્યું, તેનો અર્થ શું છે? તેને કહ્યું, તે ખૂણાનો ઓરડો છે જે લોક રહે છે. ક્યારેક આશ્ચર્ય થાય છે કે તમને ત્યાં જવા માટે કેમ મંજૂરી નથી? મેં હસતા કહ્યું, કારણ કે ત્યાં જૂની વસ્તુઓ રાખવામાં આવી હતી. પછી તેણે કહેવાનું શરૂ કર્યું કે વિક્રમ, ત્યાં કોઈ ખજાનો છે અથવા કોઈ રહસ્ય. મેં આ વાતને બદલવાનો પ્રયાસ કર્યો કે તમે શા માટે દરેક વસ્તુ પર શંકા કરો છો? મારી મા સાથે તને શું સમસ્યા છે? તો તેને કહ્યું કે તમને કંઈ પણ દેખાતું નથી. તમે માત્ર એક પત્નીના પતિ છો, પણ તમે માત્ર એક પુત્ર પણ છો. તમે ફક્ત બધા સમયે મા મા કરો છો. મેં કહ્યું, હવે તું તે પણ ફરિયાદ કરે છે કે હું મારી માને પ્રેમ કરું છું? તો તેણીએ કહેવાનું શરૂ કર્યું કે હા, કારણ કે જ્યારે તમારી માના લોક કરેલા ઓરડા પર શંકા કરશો નહીં ત્યારે હું મારી જાત પર હસું છું. મેં કહ્યું, મારી મા કોઈ ગુનો કરી રહી નથી. તે કહેવા લાગી, ખબર નથી, પણ તે હંમેશા દરવાજો બંધ રાખે છે. કંઈક છુપાયેલું છે. મેં તેને ઠપકો આપ્યો અને તેને મૌન બનાવી. પરંતુ મેં જાતે મૂંઝવણનો શિકાર બનવાનું શરૂ કર્યું હતું. રાત્રે જ્યારે દરેક તેમના રૂમમાં સૂતા હતા ત્યારે હું બંધ ઓરડાના દરવાજે ગયો. દરવાજો જૂનો હતો, લોક જૂનો હતો, પણ મજબૂત હતો. હું માના ઓરડા તરફ ગયો ત્યારે તે સૂઈ રહી હતી.
બીજા દિવસે સવારે મેં મારી માને સવાલ કર્યા, આ ઓરડો હંમેશા કેમ બંધ રાખો છો? માં કહેવા લાગી, પુત્ર, ત્યાં જૂની વસ્તુઓ રહે છે. તમને ત્યાં કંઈ પણ મળશે નહીં. મેં કહ્યું કે તમે તેને કેમ બંધ રાખ્યો છે? હું ફક્ત આ જાણવા માંગુ છું. માએ મૌન સાથે કહ્યું કે કેટલીક વાર કોઈક વ્યક્તિ એવી વસ્તુઓ સાથે જોડાયેલ હોય છે, જો તે તેમના સુધી પહોંચે છે તો તે તૂટી જાય છે. હું મૌન હતો. બીજા દિવસે જ્યારે દરેક જણ નાસ્તો કરતા હતા, પણ મારા મગજમાં ગઈ રાતની વાત ફરતી હતી. વારંવાર આ જ પ્રશ્ન મગજમાં આગળ વધી રહ્યો હતો કે કેમ ઓરડો બધા સમય બંધ રહે છે? જ્યારે મારી આંખ મધ્યરાત્રિએ ફરીથી ખુલી, ત્યારે મેં જોયું કે મારી મા અંધારામાં તે બંધ ઓરડાની સામે ઊભી હતી. તેના હાથમાં એક જૂની ચાવી હતી. તે ધીરે ધીરે દરવાજો ખોલી અંદર ગઈ અને પાછળથી દરવાજો બંધ કર્યો. થોડા સમય પછી જ્યારે દરવાજો ખુલ્યો ત્યારે માના હાથમાં કપડાં હતા. એવું લાગતું હતું કે જૂના, ગંદા અને ધૂળ ભરેલી, જાણે તેણે અંદર ભારે કામ કર્યું હોય. તે પછી શાંતિથી હું રૂમમાં પાછો ફર્યો. આ પછી મેં ગઈ રાત્રે આ વિશે ઐશ્વર્યા સાથે વાત કરી. મેં કાલે ઓરડાની અંદર માને જતા જોઈ અને તેના હાથમાં ગંદા કપડાં પણ હતા. જેના પર તેણીએ કહેવાનું શરૂ કર્યું કે હું તમને કહું છું કે તે કંઈક છુપાવી રહી છે. મને પણ રાત્રે દરવાજાનો અવાજ આવે છે. મેં ઘણીવાર જોવાની કોશિશ કરી, પણ મને દરવાજો બંધ મળ્યો. મેં કહ્યું, તો પછી તે તે રૂમમાં ડોકિયું કરવાનો પ્રયાસ કર્યો નહીં? તો તે કહેવા લાગી, એક વખત મેં તમારી માનો પીછો કરતા દરવાજા પર પહોંચી, પરંતુ તેઓ પાછા વળ્યા અને મને કહ્યું, આ ઓરડો મારા માટે છે અને કોઈ તેની અંદર આવવાની મંજૂરી નથી. આ સાંભળીને મારું હૃદય વધુ બેચેન બન્યું. મેં નક્કી કર્યું કે આગલી વખતે હું મા પર નજર રાખીશ. પછી મારી પત્નીએ મને કહ્યું કે જ્યારે પણ માજી તે ઓરડામાંથી આવે છે ત્યારે તેના કપડામાંથી વિચિત્ર ગંધ આવે છે. એક દિવસ મેં મારી માને કહ્યું કે તમે લાંબા સમયથી ખૂબ બદલાઈ ગયા છો. તે રૂમમાં શું છે? માએ મારી તરફ જોયું. પછી મૌન થયા પછી તેને કહ્યું કે પુત્ર, માત્ર તે એક જૂનો ઓરડો છે. તમે તે જ વસ્તુ પર કેમ પાછા ફરો છો? મેં કહ્યું, કારણ કે હું જાણવા માંગુ છું કે તમે ત્યાં શું છુપાવ્યું છે, જ્યાં હું જઈ શકતો નથી અથવા મારી પત્ની જઈ શકતી નથી. તો માએ કહેવાનું શરૂ કર્યું, કૃપા કરીને પુત્ર, તે ઓરડા વિશેનું ન જાણ. મેં એક જોરથી અવાજમાં કહ્યું કે મા, તો શું બગડી જશે? તેણે હળવેથી કહ્યું, સંબંધો. આગલી રાતે દરેકના સૂતા પછી હું દરવાજાની સામે ઊભો હતો, હાથમાં ચાવી કે જે મેં દરવાજાના પાછલા ખૂણાથી કાઢી હતી. હજુ હું દરવાજો ખોલવાનો હતો કે પાછળથી અવાજ આવ્યો, પુત્ર, દરવાજો ન ખોલ. મેં મારી મા તરફ જોયું. મા તેના ઓરડામાંથી ઉઘાડા પગ દોડીને આવી હતી. મેં કહ્યું, આજે દરેક સવાલનો જવાબ જણાવવા માંગુ છું. આ દરવાજો ખુલશે.
માએ કહ્યું, દીકરા, જો તમે મારી વાત ન સાંભળી તો કંઈ બાકી રહેશે નહીં. માએ રડવાનું શરૂ કર્યું, કહેવા માંડ્યું કે ફક્ત એટલું જાણ, હું તારી ગુનેગાર નથી. એટલામાં મારી પત્ની અને બાળકો પણ આવ્યા. પછી મેં ચાવી કાઢી અને દરવાજો ખોલ્યો. અંદર અંધારું હતું. રોશની ઓરડાના ખૂણામાંથી આવી રહી હતી. જ્યારે હું અંદર ગયો ત્યારે મને ગંધવાળી માટી અને ભીનાશની ગંધ આવી. પછી મેં ઓરડાના ખૂણા તરફ જોયું, જે દ્રશ્ય જે જોવા માટે હું તૈયાર નહોતો. મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે ત્યાં જૂનો પલંગ જમીન પર નાખેલો હતો અને મારી બહેન રાગિની તેના પર બેઠી હતી. તેનો ચહેરો પીળો હતો, શરીર અત્યંત નબળું અને પેટ બહાર નીકળી ગયું, જે દર્શાવે છે કે તે ગર્ભવતી હતી. મેં કહ્યું, રાગિની. તેને મારી તરફ જોયું અને રડવા લાગી. હું દોડી અને તેની પાસે ગયો. મેં કહ્યું, રાગિની, તને અહીં કેમ રાખવામાં આવે છે? મેં કહ્યું, આ બધું ક્યારથી ચાલી રહ્યું છે? માં ધીમે ધીમે અંદર આવી, કહ્યું કે પુત્ર, થોડા મહિના થયા છે. એક રાત્રે રાગિની દરવાજાની બહાર ભૂખી તરસી ઊભી હતી. મેં કહ્યું, પણ તમે આ વિશે મને કેમ ન કહ્યું? તો માએ કહ્યું, કારણ કે તમારી પત્નીએ મને ના પાડી હતી. મેં ઐશ્વર્યા તરફ જોયું. પછી ઓરડાની આજુબાજુ એક ખૂણામાં એક જૂનું મટકું હતું, જેમાં કદાચ પાણી હતું. એક તરફ એક ચાદર પડેલી હતી, જેના પર મારી બહેન સૂતી હતી. એક પંખો હતો જે કદાચ મહિનાઓથી ચાલતો નહોતો. મેં કહ્યું, તું અહીં કેમ જીવન જીવી રહી હતી, રાગિની? રાગિનીએ કહ્યું, માં મને તેના ભાગનો અડધો ખોરાક આપતી, જેથી મારો શ્વાસ ચાલી રહ્યો હતો. હું ઊભો થયો અને મારી મા પાસે ગયો. મેં કહ્યું, તમે મારી બહેનને છુપાવી નથી, પરંતુ તેને આ કેદમાં રાખી છે અને તમે મને બધું કેમ ન કહ્યું? પછી મેં રાગિની તરફ જોયું અને કહ્યું, હવે તું આ રૂમમાં રહેશે નહીં, હમણાં મારી સાથે ચાલ. જ્યારે હું રાગિનીને તે બંધ ઓરડામાંથી બહાર લાવ્યો ત્યારે તે જમીન પર ઊભી રહી શકતી નહોતી. મારી બહેન મહિનાઓથી મારા પોતાના મકાનમાં નબળી અને નિર્ધાર હતી. હું પણ આ વિચારીને ગુસ્સે થયો. મેં તેને લાઉન્જમાં પલંગ પર બેસાડી. મા એક તરફ ઊભી હતી અને ઐશ્વર્યા એ દરવાજાની નજીક ઊભી આ બધું જોતી હતી. મેં કહ્યું, માં, તમારે આ બધું છુપાવવાની શું જરૂર હતી? મારો અવાજ તીવ્ર હતો. માં ધીમે ધીમે મારા પગલે બેસી અને કહ્યું, બેટા, મેં કોઈ પાપ કર્યું નથી. ફક્ત મારી પુત્રીને તેના ઘરે આશ્રય આપ્યો, જે તેને બીજે ક્યાંય મળ્યો નહીં. અને મને પણ કહ્યું. મેં કહ્યું, માં, તમારે મને આ કહેવું જરૂરી નથી, હું તમારો પુત્ર નથી? તો માએ એવું કહેવાનું શરૂ કર્યું કે પુત્ર, મને ડર હતો કે તમે પણ બીજા બધાની જેમ તમારી બહેનને ખોટી સમજશો. માનો અવાજ કંપતો હતો. ઐશ્વર્યા આગળ વધી અને કહેવાનું શરૂ કર્યું, માં, મને પોતે ખબર નહોતી કે રાગિની અહીં હતી. મેં ઐશ્વર્યા તરફ જોયું અને કહ્યું, તમે ખરેખર જાણતા નથી? તેને કહ્યું, વિક્રમ, હું કસમ ખાઉં છું, મેં રાગિનીને લાંબા સમયથી જોઈ નથી. તમારી માએ બધું છુપાવી દીધું. રાગિની, જે હજી મૌન હતી, કહેવાનું શરૂ કર્યું, ભાભી, તમે જૂઠું બોલી રહ્યા છો. છેવટે જ્યારે હું રાત્રે ઘરના દરવાજે આવી તો તમે મને દરવાજાની બહાર ફેંકી દીધી અને એમ પણ કહ્યું કે મારે મરી જવું જોઈએ, પરંતુ આ ઘરમાં પણ પગ મૂકતી નહીં અને આ ઘર ફક્ત તમારું છે.
આ સાંભળી ઐશ્વર્યાના ચહેરાને અચાનક આંચકો લાગ્યો, પરંતુ તે તરત જ સ્વસ્થ થઈ ગઈ. તેને કહ્યું કે મને યાદ નથી અને હું તમારી સાથે આ કેમ કરીશ? શક્ય છે કે તે સમયે હું કોઈ બીજાને સમજી ગઈ હોય. મેં ઐશ્વર્યાની વાતો કાપી અને કહ્યું કે ઐશ્વર્યા, તમારા હૃદયમાં અંધારું છે, યાદમાં નહીં. એટલું બધું ખોટું ન હોઈ શકે. તમે બધું જાણતા હતા. માએ કહ્યું, પુત્ર, જ્યારે તમે નોકરી પર હતા અને લગ્ન પછી પહેલી વાર રાગિનીએ તેના પતિ સાથે ઝઘડો કર્યો અને જ્યારે તે અહીં આવી ત્યારે તમારી પત્નીએ રાગિનીને કહ્યું, તમે ફરીથી અહીં આવ્યા તો તમારા પર એવો આરોપ લગાવીશ કે તમે ક્યાંય પણ તમારો ચહેરો બતાવી શકશો નહીં. ત્યારથી હું ડરતી હતી. રાગિનીએ નરમાશથી કહ્યું કે ભાઈ, હું તમને ફરિયાદ કરતી નથી, પણ હવે હું છુપાઈને રહેવા માંગતી નથી. મેં કહ્યું, ના, તારે છુપાઈને રહેવાની જરૂર નથી. તમે મારી બહેન છો. તમે અહીં આદર સાથે રહેશો. પછી માએ ઐશ્વર્યા તરફ જોયું અને કહ્યું, હું હંમેશા તને એક પુત્રી માનતી હતી અને તે મારી પુત્રીને રૂસવા કરી દીધી. ઐશ્વર્યાની આંખો આશ્ચર્યથી ફેલાઈ ગઈ. તે ચાલી ગઈ, પણ જતી વખતે એટલું કહેતી ગઈ કે વિક્રમ, જો તમે મને ગુનેગાર માનો છો તો તે તમારી ઈચ્છા છે, પણ મેં આ મારા ઘરના આરામ માટે કર્યું. પરંતુ મેં તેનો જવાબ આપ્યો નહીં. રાગિનીનું સ્વાસ્થ્ય સાંજ સુધીમાં બગડી ગયું હતું. તેને તાવ હતો. હું ઝડપથી તેને નજીકની હોસ્પિટલમાં લઈ ગયો. ડૉક્ટરે તેના ખોરાકની સંભાળ લેવાનું કહ્યું કે દર્દીની સ્થિતિ ખૂબ નબળી પડી ગઈ છે. રાત્રે હું મારી મા પાસે ગયો. મેં પૂછ્યું કે તમે કંઈક કહેવા માંગો છો? માએ લાંબી શ્વાસ લાવવાનું શરૂ કર્યું અને કહ્યું, પુત્ર, સત્ય હજુ બાકી છે, જે સમય આવવા પર હું તને કહીશ. મેં તેમની તરફ જોયું. મેં કહ્યું, મા, હવે સમય આવી ગયો છે અને તમારે હવે મૌન રહેવાની જરૂર નથી. હું જાણતો હતો કે મેં જે જોયું તે માત્ર એક શરૂઆત છે. વાસ્તવિક વાર્તા હજુ બાકી છે. માએ કહેવાનું શરૂ કર્યું, જ્યારે તમારી બહેન રાગિનીના લગ્ન થઈ ગયા ત્યારે તે શરૂઆતમાં તેના પતિ સાથે યોગ્ય હતી, પરંતુ ધીરે ધીરે તેના પતિની વર્તણૂક બદલાઈ ગઈ. તે નાની નાની વસ્તુઓ પર રાગિની સાથે ઝઘડો કરતો. અહીં આવવાની મંજૂરી આપી નહોતી. તેને ફોન પર પણ પ્રતિબંધ હતો. મેં કહ્યું કે તો તમે મને આ વિશે કેમ ન કહ્યું? માએ એવું કહેવાનું શરૂ કર્યું કે પુત્ર, રાગિનીએ ના પાડી હતી કે તમે ભાઈને કહેશો નહીં. તે તને પરેશાન કરવા માંગતી નહોતી. તે પોતાનું ઘર બચાવવા માંગતી હતી. પછી એક દિવસ તે ઝઘડો કરી ઘરે આવી. તેની આંખો પર નિશાન હતા. તો તમારી પત્ની રાગિનીએ કહ્યું કે હવે અહીં આવવાની જરૂર નથી. તમારા પતિએ તમને અહીં મોકલી છે અને હું આ ખૂબ સારી રીતે જાણું છું. તમે ગમે તે કરી આ ઘરમાં રહો. મેં તારી પત્નીને મનાવવા માટે સખ્ત પ્રયાસ કર્યો, પરંતુ તે રાગિનીને પરેશાન કરવા લાગી. પછી રાગિનીએ તે જ રાત્રે નિર્ણય લીધો કે તે આવતીકાલે તેના ઘરે જશે. ઐશ્વર્યાએ કહ્યું કે જો તે ઘરે નહીં જાય તો તે બીજા દિવસે પોલીસને બોલાવશે અને કહેશે કે રાગિની બીજા માણસ સાથે જોવા મળી છે.
તેનો ગેરકાયદેસર સંબંધ છે. મેં કહ્યું, માં, તમે તે સમયે મને કેમ ન કહ્યું? તો માએ કહેવાનું શરૂ કર્યું કે પુત્ર, મને ડર હતો કે તમે તમારી બહેનને પ્રેમ કરો છો, તો તમે તમારી પત્ની સાથે ઝઘડો કરશો અને આ રીતે તમારું ઘર બરબાદ થઈ જશે. ત્યારે દરવાજા પર થોડો અવાજ થયો. ઐશ્વર્યા દરવાજા પર હતી. તેના ચહેરા પર સમાન ગંભીરતા હતી, પરંતુ હવે બેચેની પણ દેખાતી હતી. દરવાજા પર ઊભા રહીને તેને કહ્યું કે મારે વાત કરવી છે. મેં કહ્યું કે હવે શું બાકી છે? તો તેને એવું કહેવા માંડ્યું કે આ મકાનમાં હું તમારી બહેનને બિલકુલ સહન કરી શકતી નથી. હા, મને તેની સામે કડક શબ્દો કહ્યા, પરંતુ તમને શું લાગે છે કે તમે હંમેશા તેના ભાઈ હતા, મારા પતિ ક્યારેય નહીં બનો. હું જાણતો હતો કે આ ચર્ચા સમાપ્ત થશે નહીં. ઐશ્વર્યાના આગમનને કારણે માની વાત અપૂર્ણ રહી. બીજા દિવસે સવારે હું રાગિનીને હોસ્પિટલ લઈ ગયો. મારી બહેનનો અલ્ટ્રાસાઉન્ડ થઈ રહ્યો હતો અને હું બહાર ઊભો રહ્યો. મારું મન વારંવાર મારા મગજમાં પડઘો પાડતું હતું. તેથી બીજા દિવસે મેં મારી મા સાથે ફરીથી મારા રૂમમાં વાત કરી. તેને કહ્યું કે જ્યારે રાગિનીને ખબર પડી કે તે ગર્ભવતી છે તો તે ખૂબ ખુશ હતી. તેની ખુશી મારી સાથે ફોન પર શેર કરી. મેં તેના માટે પ્રાર્થના કરી, પરંતુ તેના પતિનું વર્તન તેના માટે ખરાબ થઈ ગયું. મેં કહ્યું, તેને તેના બાળક માટે ખુશી નથી? માએ કહ્યું કે તે તેની પત્ની પર શંકા કરી રહ્યો હતો. તેને કહ્યું કે કોઈની સાથે રાગિનીનું અફેર ચાલી રહ્યું છે. મેં કહ્યું, તે મારી બહેન સામે આવા આક્ષેપો કેવી રીતે કરી શકે છે? માએ કહ્યું કે તે કહે છે કે જ્યારે જન્મ પછી બાળકનો દેખાવ જોશે ત્યારે તે માનશે કે બાળક કોનું છે. મેં માથું મારા હાથમાં પકડ્યું. મેં કહ્યું, મા, તેના પતિના મગજમાં આવું ઝેર કોને નાખ્યું? તો મા મૌન બની ગઈ. પછી તેને કહેવાનું શરૂ કે પુત્ર, ઐશ્વર્યાએ. હા પુત્ર, તેણે રાગિનીના પતિ વિનોદ સાથે ફોન પર વાત કરી અને કહ્યું કે રાગિની ઘણીવાર કોઈની સાથે અહીં આવતા જોવા મળી છે. તો તેમણે ઐશ્વર્યા પાસેથી સબૂત માંગ્યો તો તમારી પત્નીએ તેને એડિટ કરેલો જૂનો ફોટો મોકલ્યો. મેં ગુસ્સાથી કહ્યું, આ મહિલાએ તો મારી બહેનનું જીવન બરબાદ કરી દીધું. હું તેને ક્યારેય માફ નહીં કરું. પછી માએ રડતા કહ્યું, આ ફોટો પછી રાગિનીના પતિએ તેને ખૂબ માર માર્યો અને તે રાત્રે મધ્યરાત્રિએ ઘરેથી ભાગી ગઈ, કારણ કે તેને લાગ્યું કે તેનો પતિ તેને એવી સ્થિતિમાં મારશે કે જેમાં તેનું બાળક પણ મરી શકે છે. તેના પગમાં કોઈ ચપ્પલ નહોતી. તે ફક્ત શરીર પરના કપડામાં ઘરેથી ભાગી ગઈ હતી. હું તે રાત્રે બેચેન હતી. મારું હૃદય ખૂબ નર્વસ થઈ રહ્યું હતું. મેં કહ્યું, તમને કેવી રીતે ખબર પડી કે તે ઘરેથી ભાગી ગઈ છે? મેં કહ્યું, પુત્ર, મને ખબર નહોતી. મારું હૃદય ખૂબ જ બેચેન હતું. તેથી બીજા દિવસે સવારે નાસ્તો કર્યા પહેલાં હું મંદિર ગઈ હતી. જ્યારે મેં રાગિનીને તેની સીડી પર જોઈ ત્યારે મને સમજાયું તેના શરીર પરના કપડાં પણ ફાટી ગયા હતા. તે બેહોશ થવાની હતી. મેં તેને ઝડપથી ત્યાં પાણી આપ્યું. તરત જ તેને રિક્ષા દ્વારા ઘરે લાવી. મેં મારી માનો હાથ પકડ્યો, કહ્યું કે તમે મને તેના વિશે કેમ કહ્યું નહીં? તો મારી માએ કહ્યું, ઘરે આવતાની સાથે જ જ્યારે મેં ઐશ્વર્યાને કહ્યું કે રાગિનીનું સ્વાસ્થ્ય સારું નથી, તેનું જીવન જોખમમાં છે, તો તેને સ્પષ્ટપણે ના પાડી અને કહ્યું કે જો તે મરી જાય છે તો પણ મને વાંધો નથી. આટલું કહી તમારી પત્નીએ ઘરનો દરવાજો બંધ કરી દીધો અને કહ્યું, જો તે તમારી સાથે અંદર આવી તો હું તમને તેની સાથે ઘરની બહાર કાઢી નાખીશ અને પછી હું સ્થાનિક લોકોને પણ કહીશ કે રાગિની એક બીજા માણસ સાથે સંબંધ ધરાવે છે ને તેના પતિ સાથે છેતરપિંડી કરે છે. મેં કહ્યું, તો પછી તમે શું કર્યું? માએ કહ્યું, પુત્ર, પછી મારે શું કરવાનું હતું? તમારી પત્ની પાસે મારે વિનંતી કરવી પડી. હું તેના પગમાં પડી રડવાનું શરૂ કર્યું, પરંતુ તેણીએ સાંભળ્યું નહીં. અંદરથી ઘરનો દરવાજો બંધ કર્યો. મને ઘરની અંદર ખેંચી અને રાગિનીને ઘરની બહાર ફેંકી દીધી. મેં રાગિનીને બહાર બેસવાનું કહ્યું. તે તીવ્ર શિયાળામાં ઉઘાડા પગ આ રીતે જમીન પર બેઠી હતી. પછી અડધી રાત થતાં મેં તેને તે જ રૂમમાં છુપાવી દીધી જ્યાં તે મને જતાં જોઈ લીધી. હું ગુસ્સે થયો. મેં દિવાલ પર મુક્કો માર્યો. હું તે જ સમયે મારા ઓરડામાંથી બહાર નીકળી ગયો અને બીજા ઓરડામાં ગયો જ્યાં ઐશ્વર્યા બાળકો સાથે બેઠી હતી. મેં બૂમ પાડી અને કહ્યું કે તમે રાગિનીના પતિ સાથે વાત કરી છે? તેને મારી તરફ ચોંકીને જોયું, કહ્યું કે તમને આ કોણ કહે છે? મેં કહ્યું, માએ મને કહ્યું છે. ઐશ્વર્યા સીધી બેઠી, કહ્યું, જો તમે બધું જાણો છો તો પછી આ બધું સાંભળો કે મેં મારા ઘરને બચાવવા માટે આ કર્યું. આ સાંભળી હું દરવાજામાંથી બહાર નીકળી ગઈ. બીજા દિવસે માં કહેવા લાગી, તારા ગયા પછી આ ઘરમાં તારી પત્નીનું રાજ ચાલે છે. તે મારી પાસે બધું કામ કરાવતી અને મને વાસી ખોરાક આપતી અને હું તેમાંથી મારી દીકરીને બચેલું ખવડાવતી, કારણ કે હું તમારી બહેનને બચાવવા માટે મૌન હતી. મારી પાસે બીજી કોઈ રીત નહોતી. મેં કહ્યું કે તમે કેટલા દિવસો આમ વિતાવ્યા? માએ કહ્યું, રાગિનીએ લગભગ એક મહિના સુધી આમ વિતાવ્યું અને ક્યારેય ફરિયાદ કરી નહીં. તે હંમેશા કહેતી કે મારો શ્વાસ ચાલે છે, આ ઘણું છે. તેણે વધુમાં કહ્યું કે પુત્ર, હું તમને તેના વિશે જણાવવા માટે દરરોજ વિચારતી, પરંતુ જ્યારે તમારા બાળકોનો ચહેરો જોતા વિચાર આવે છે કે બાળકો માતા પિતાથી અલગ થઈ જશે. હું પુત્રીના પ્રેમમાં મારા પુત્રના ઘરનો નાશ કરું છું. મેં કહ્યું, માં, હું આજે પણ તો તૂટી જ ગયો છું. હવે હું સંપૂર્ણપણે મૌન હતો. મેં મારા હૃદયમાં એક નિર્ણય લીધો હતો. મેં ઓરડામાં ઐશ્વર્યાને બોલાવી અને તેની સામે બેઠો. મેં કહ્યું, આજે કોઈ બહાનું નહીં, ફક્ત મારા મોંમાંથી બધું સાંભળ. ઐશ્વર્યાએ મારી તરફ જોયું. હજી પણ તેના શબ્દોમાં ગર્વ હતો. મેં કહ્યું, હું તમારા મોંમાંથી સાંભળવા માંગુ છું, તમે ખરેખર રાગિનીના પતિને ઉશ્કેર્યો હતો?
ઐશ્વર્યાએ હા પાડી. મેં કહ્યું, શા માટે? તેણીએ મારી આંખોમાં આંખ નાખી અને કહેવાનું શરૂ કર્યું, કારણ કે તમે હંમેશા તેને પ્રેમ કર્યો. બહેનનું નામ તમારા મોં પર હતું. તેમણે કહ્યું કે વિક્રમ, મેં ઈર્ષાને કારણે આ બધું કર્યું. મેં કહ્યું, તમે મારી બહેન સાથે ખૂબ જ ખરાબ કર્યું. મેં કહ્યું કે તમે તમારા ઘરે જઈ શકો છો. ઐશ્વર્યા, કાલે છૂટાછેડાના કાગળ તમારા ઘરે આપી દઈશ અને હા, બાળકો મારી સાથે રહેશે. હું તમને મારા બાળકોને ક્યારેય નહીં આપું, કારણ કે જે જલનથી બીજી સ્ત્રીને પરેશાન કરી શકે છે તે સ્ત્રી મારા બાળકો માટે યોગ્ય નથી. ઐશ્વર્યાએ મારી તરફ જોયું અને કહેવાનું શરૂ કર્યું, વિક્રમ, તમે આ કરી શકતા નથી. અમારા બે નાના બાળકો છે. બાળકો મા વિના જીવી શકતા નથી. મેં કહ્યું, ના, તમે તમારી સ્થિતિ માટે જવાબદાર છો. મેં તેને કહ્યું કે તમારો સામાન પેક કરો અને હવે આ સમયે તમે આ ઘર છોડી શકો છો. પછી તેને રડવાનું શરૂ કર્યું, પણ મારી પાસે ક્ષમા માટે કોઈ કારણ નહોતું. તેણીએ મારી બહેન સાથે જે કર્યું તે બધું ખોટું હતું, પણ હું જાણતો હતો કે તેના માયકે તેનું કોઈ માન નથી. તેના માતા પિતા મૃત્યુ પામ્યા છે. તેના ભાઈ ભાભી તેની ઇજ્જત કરતા નથી. તેથી તે તેના માયકે ક્યારેય નહોતી ગઈ. પરંતુ હવે તેને ખબર પડશે કે જ્યારે એક પતિ પત્નીને ઘરની બહાર કાઢે છે તો સૌથી પહેલાં તેને કોણ યાદ આવે છે. પછી તે ખૂબ રડી અને પછી મેં તેને તેના માના ઘરે મોકલી. બાળકો તેની સાથે ગયા નહોતા. બીજા જ દિવસે મેં છૂટાછેડાના કાગળ તૈયાર કર્યા, તેના માયકે મોકલ્યા. તેના ભાઈઓએ મારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મેં કોઈની સાથે વાત કરી નથી. ઐશ્વર્યા તેના માના ઘરે ગઈ હતી. બાળકો મારી સાથે હતા. બાળકો થોડા દિવસો માટે તેમની માને યાદ કરતા રહ્યા, પરંતુ મારી માએ તેને સંભાળ્યા. બીજી બાજુ મેં પોલીસમાં વિનોદ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તેને મારી બહેન સાથે જે કર્યું તે સારું કર્યું નહીં. જ્યારે પોલીસે મારી બહેનનું નિવેદન લીધું તો વિનોદે તેની ક્રિયાઓ બદલ સજા કરવામાં આવી. તેને જામીન પર મુક્ત કરવામાં આવ્યો હોવા છતાં તે તેના સમગ્ર વિસ્તારમાં બેઇજ્જત હતો. મેં મારી બહેનને અલગ કરી. અમારા બંને ભાઈ બહેનના એક મહિનામાં છૂટાછેડા થઈ ગયા. હું પણ ખુશ હતો, કારણ કે આપણે કોઈ વ્યક્તિથી પીડાય છીએ તો તેની સાથે રહેવાનો કોઈ અર્થ નથી. સમય પસાર થયો અને રાગિનીએ એક પુત્રને જન્મ આપ્યો. રાગિનીનો પુત્ર ખૂબ જ સુંદર હતો. ઐશ્વર્યાના છૂટાછેડા લીધા પછી ક્યારેય કોઈ સમાચાર આવ્યા નહીં. હમણાં જ તે જાહેર થયું કે ઐશ્વર્યા મારી પાસે માફી માંગવા માંગે છે, પરંતુ મેં તેને છૂટાછેડા આપી માફ કરી દીધી હતી. બાળકો પણ થોડા સમય પછી તેમની માને ભૂલી ગયા, કારણ કે તેઓ નાના હતા. રાગિની તેના પુત્રની સાથે સાથે મારા પુત્રની ખૂબ કાળજી લેતી. હવે મેં દિલ્હી જવાનું બંધ કરી દીધું અને મેં આ શહેરમાં કામ કરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી માએ મારા બીજા લગ્ન કર્યા. જે છોકરી સાથે મેં લગ્ન કર્યા હતા તે ખૂબ સારી હતી. રાગિની બીજા લગ્ન કરી શકતી નથી, કારણ કે તે બીજા સાથે લગ્ન કરવા માંગતી નથી.
તેણે નક્કી કર્યું હતું કે તે તેના પુત્રને ઉછેરશે. તે શિક્ષિત હતી, તેથી તેણે કામ કરવાનું શરૂ કર્યું અને હવે તે પોતાના પુત્રનો ઉછેર કરી રહી છે. હું ખુશ છું કે મારી બહેન આગળ વધી. તો હું એવા લોકોને કહેવા માંગુ છું જે મૌન રહીને અત્યાચાર સહન કરે છે, જો તમે સમય પહેલાં તમારું મૌન તોડી નાખો અને યોગ્ય નિર્ણય લો તો કદાચ તમારી મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી જે સામેની વ્યક્તિ તમને આપે છે. હું અને મારી બહેન અમારા નવા જીવનમાં ખુશ છીએ. માં હળવી થઈ ગઈ છે અને મારી બીજી પત્ની પણ એક સારી સ્ત્રી છે જેણે મારા ઘરને સારી રીતે સંભાળ્યું છે. મારા બાળકોને સગી મા જેમ પ્રેમ કરે છે. તો મિત્રો, જો તમને અમારી સ્ટોરી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી કરીને તમને આગલી અપડેટ સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ.